નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જસદણ APMCમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. પ્રમુખની ચૂંટણીમાં બંને ઉમેદવારો વચ્ચે ટાઈ થયું. બંને ઉમેદવારોને 9 9 મતો મળ્યા. ટાઈ પડતા ચિઠ્ઠી ઉડાડાઈ. ચિઠ્ઠી ઉડાડતા પ્રમુખ તરીકે અરવિંદ તોગડિયાનું નામ નીકળ્યું. ઉપપ્રમુખ તરીકે પ્રેમજીભાઈ રાજપરા બિનહરીફ ચૂંટાયા. રિપોર્ટર
થઈને 3 માસ જેવો સમય ગયો, થોડુંક લેટ છે, પણ પ્રમુખ ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી. ભારતીય જનતા પાર્ટી તરફથી મારા નામનો મેન્ડેટ આવેલો અને એમાં હું ચૂંટાઈ ગયો. ઉપપ્રમુખ તરીકે પણ ભારતીય જનતા પાર્ટીએ પ્રેમજીભાઈ રાજપરાને મેન્ડેટ આપેલો, એ બિનહરીફ થયા અને 2.5 વર્ષ માટે અમારી વરણી કરવામાં આવી છે. આવતા દિવસોમાં આ એપીએમસીમાં જે પેન્ડિંગ પ્રશ્નો છે, જગ્યાના અભાવે ઘણી તકલીફ છે ખેડૂતોને, વેપારી મિત્રોને, એમાં આવતા દિવસોમાં બાજુની જમીન મેળવવા અને જેથી કરીને જે સંકળાશનો પ્રશ્ન છે એ ન ઉદ્ભવે એને માટે અમે અમારું પ્રાયોરિટી રહેશે કામગીરી. હું 5 વર્ષ પ્રમુખ હતો, એની પહેલાં 2002માં 2 વર્ષ હતો.
અમે તો પહેલાં તો ખેડૂતના હિત માટે અહીંયા જે થોડીક બહાર ઊભું રહેવું પડે છે અને એવા પ્રશ્ન છે, એટલે અમે જમીનનો પ્રશ્ન અમારે લીધેલી જ છે, પણ સરકારશ્રીના ચૂંટણી જાહેર થતાં આચારસંહિતાના હિસાબે એનું કોઈ આગળ કામ કરી ગયા નથી. પછી એક આવો નવો શેડ અમારે ઓફિસની સામે બનાવવો, એ પાસ થઈ ગયેલો છે અને બનાવવો છે. ખેડૂતને કોઈ પણ જાતની અગવડ ન પડે અને ગમે ત્યાંથી માણસો વેચવા આવી ગયા અને એને પૂરેપૂરી વ્યવસ્થા એને મળી રહે એટલો અમારો ધ્યેય છે.
Anchor Sandhyaben Oza, reporter Jigneshbhai, Azad Media Live.